અંકલેશ્વર શહેર હાલમાં ઝડપી વિકાસના માર્ગે છે. ખાસ કરીને માર્ગ સુવિધાઓના નવા આયોજન હેઠળ શહેરના મુખ્ય માર્ગો પર ચાલી રહેલી નવીનીકરણ કામગીરીને વેગ આપવા માટે તંત્રએ એક મહત્વપૂર્ણ અને સંવેદનશીલ નિર્ણય લીધો છે. માર્ગના વિસ્તરણમાં અવરોધ ઊભો કરતા ચાર ધાર્મિક દબાણોને સ્થાનિક તંત્ર દ્વારા શાંતિપૂર્ણ રીતે હટાવવામાં આવ્યા. સુરવાડી બ્રિજથી ચૌટા નાકા તરફ જતા માર્ગ ઉપર આવેલી ત્રણ કબરો અને મીરાનગરમાં આવેલ એક મંદિર સ્થળાંતર કરવામાં આવ્યું. આ નિર્ણય ડેવલપમેન્ટ માટે જરૂરી હોવા છતાં તેને લાગણીઓથી જોડાયેલ બાબત તરીકે ઉપજતા સંવેદનશીલતા સાથે હાથ ધરવામાં આવ્યું. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર કામગીરી દરમિયાન શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહ્યો. વિશેષ નોંધનીય બાબત એ છે કે મીરાનગરમાંથી હટાવવામાં આવેલ રામદેવ પીરના મંદિરની મૂર્તિઓને હર્ષોલ્લાસ અને શ્રદ્ધા સાથે અન્ય મંદિરમાં પુનઃસ્થાપિત કરવામાં આવી. આ રીતે અંકલેશ્વર તંત્રએ વિકાસ અને સાંસ્કૃતિક ભાવનાઓ વચ્ચે સરસ સંતુલન જાળવીને એક પોઝિટિવ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આવી સમજદારીભરી કામગીરીથી શહેર માત્ર ભૌતિક રીતે નહીં પણ સામાજિક રીતે પણ આગળ વધી રહ્યું છે.
હમ. તારીખ ચૌદ ચાર બે હજાર પચીસના રોજ અ, અંકલેશ્વર તાલુકામાં, અંકલેશ્વર શહેરમાં આવેલ ધાર્મિક દબાણો અંગે જરૂરી સમીક્ષા કરી નામદાર ગુજરાત હાઈકોર્ટના અ, કેસ નંબર નવ હજાર છસો છન્નું ઓબ્લિક બે હજાર છથી મળેલ સૂચના મુજબ રસ્તાને ન- નડતરરૂપ સાર્વજનિક જન- જન- જનિક અ, જગ્યાએ જે ધાર્મિક દબાણો આવેલ હોય તો તેને દૂર કરવા સૂચના થયેલ છે. તે બાબતે અ, અંકલેશ્વરમાં અ, હસ્તી તળાવ પાસે કબર અ, તેમજ અ, રામદેવ પીરનું મંદિર સારંગપુર પાસે જે નેશનલ હાઈવેને અડીને વચ્ચોવચ્ચ આવેલ હતું તે સમગ્ર કાર્યવાહી પૂર્ણ કરી અ, તેને દૂર કરવામાં આવેલ છે અને તે આ અંગે વિધિવત અ, યોગ્ય નોટિસ પણ સંબંધિતને આપેલ હતી અને એની વિધિવત અ, પ- પૂજા અર્ચના કરી અને તેને દૂર કરવામાં આવેલ છે.